હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે બેઠા બેઠા તમારે વેઇટ લોસ કરવું છે, કોઈ પણ પ્રકારના વેઇટ લોસ ડ્રિંક્સ નથી પીવા, તો આ એક્સરસાઇઝ તમારા માટે છે. તમે બેઠા બેઠા પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. સૌથી પહેલાં એકદમ શાંતિથી બેસવાનું છે. તમે સવારના ટાઈમે પણ એક્સરસાઇઝ કરી શકો છો. આ એક્સરસાઇઝ તમે ભૂખ્યા પેટે પણ કરી શકો છો. આ એક્સરસાઇઝ તમે જમીને તરત કરી શકાય છે અને આ એક્સરસાઇઝ રાત્રે સૂતા પહેલાં પણ આરામથી કરી શકાય છે. કોઈ પણ વ્યક્તિ આરામથી એમના શરીરનું હલનચલન કરી શકે છે. તો મિત્રો, આ કોઈ યોગા નથી, પરંતુ આપણા શરીરનું એવું હલનચલન છે કે જેની મદદથી આપણે આપણા શરીરના કોઈ પણ પાર્ટ્સની ચરબી હોય છે એને ઘટાડી શકીએ છીએ. તો આપણા શરીરની ચરબી છે એ ઘટાડવા માટે સૌથી પહેલાં આપણા શોલ્ડરની ચરબી હોય તો શોલ્ડરનું હલનચલન કરીએ એટલે આપણા સ્નાયુની ચરબીનું હલનચલન થાય તો ચરબી આપોઆપ તૂટે અને આપણા શરીરના ઉર્જા દ્વારા બહાર નીકળતી હોય છે. તો મિત્રો, એક્સરસાઇઝ કરવી જોઈએ. એક્સરસાઇઝ કરવાથી આપણા બોડીની અંદર અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે આપણે એકદમ યંગ રહીએ, આપણે ફિટ રહીએ અને ફાઇન રહીએ. સૌથી પહેલાં અહીંયા આપણે બેડ પર, ખુરશી પર, ગમે ત્યાં બેસવાનું છે. હવે સૌ આ જે હાથ આપણો સીધો હોય ને એને પાછળ લઈ જવાનો છે. તો આવું તમારે બેઠા બેઠા કેટલી વખત કરવાનું છે? સો વાર. કેટલી? સો વાર. તો આ જે એક્સરસાઇઝ છે સો વાર કરવાથી તમારા જે શોલ્ડર હોય છે એ એકદમ મજબૂત થાય છે. અહીંયા હાથ બને એટલે આ સો જે ખભા હોય એનાથી ટટ્ટાર રાખવાની ટ્રાય કરવાની અને બને એટલું સ્પીડમાં કરવાનું. તો આમ કરવાથી તમારું બેક જે શોલ્ડર હોય છે એ ખભા અને હાથની ચરબીમાં ઘટાડો થાય છે. તો આ થઈ આપણા ઉપરના ભાગની એક્સરસાઇઝ. સો વખત તમારે સવારે અને સો વાર સાંજે બેઠા બેઠા ટીવી જોતા જોતા કે પછી કોઈ સાથે વાત કરતા કરતા એવી રીતે તમે આરામથી કરી શકો છો. તો હવે અહીંયા તમે સોંગ સાંભળતા સાંભળતા પણ આ એક્સરસાઇઝ કરી શકો શકો છો, પરંતુ કરવાની છે ઓછામાં ઓછી સો વાર. હવે તમારે બેઠા બેઠા એક એક્સરસાઇઝ કરવાની છે વીસ વખત. આ એક્સરસાઇઝ કરવા માટે તમારા બંને હાથને તમારે આમ રીતે ફોલ્ડ કરવાના છે, આંગળીઓને ટાઈટ કરવાની છે. આ આંગળીઓમાં જે પ્રેશર આવે છે એમાં તમારા પોઈન્ટ પ્રેસ થાય છે, જેના કારણે પાચન તંત્ર મજબૂત થાય છે. સીધું જ બેઠું રહેવાનું છે અને બની શકે એટલું તમારે પાછળની સાઈડ વાંકું વળો બેઠા બેઠા. વન, ટુ અને એક સેકન્ડ, બે સેકન્ડ માટે તમારે સ્ટે રહેવાનું છે. તો આ જે કરોડરજ્જુ હોય છે, આ એક્સરસાઇઝની મદદથી કરોડરજ્જુ મજબૂત થાય છે અને સાથે સાથે તમારા કમરને એક્સરસાઇઝ મળે છે. તમારી કમર હોય છે ને આજુબાજુમાં ચરબી બિલકુલ રહેતી નથી. સાથે સાથે આ એક્સરસાઇઝની મદદથી તમારા થાઇરોઇડ ગ્રંથિ છે એને આરામ મળે છે. તો એક સાથે બે એક્સરસાઇઝ થાય છે. અહીંયા તમારી ગળાની પણ જોડે જોડે એક્સરસાઇઝ થાય છે. તો આ તમારે વીસ વખત કન્ટિન્યુ કરવાનું છે. શરૂઆત તમારે ચારથી પાંચ વખતથી કરવાની, પહેલી વાર વીસ વાર નહીં કરતા, પહેલા દિવસે તો માત્ર પાંચ જ વખત કરજો. અને હવે આપણી કમરની એક્સરસાઇઝ છે, પેટની એક્સરસાઇઝ છે. તો હવે એના માટે હાથને આવી રીતે સીધા રાખવાના છે અને આવી રીતે વાંકા વળવાનું છે. આ જે હાથ છે ખુરશી પર, ટેબલ પર બેઠા બેઠા તમારા ઢીચણને અડાડવાની ટ્રાય કરવાની છે. આવી રીતે તમારે ત્રીસ વખત કરવાનું છે. તો આ એક્સરસાઇઝ છે એની મદદ હાથ તમારે સીધા જ રહેવા જોઈએ અને હાથ નીચે લઈ જાઓ, વાંકા વળો. આ એક્સરસાઇઝ કરવાથી તમારું પેટ છે એ અંદરની બાજુ ભીસાય છે, જેના કારણે જે પેટની ચરબી હોય છે તે દૂર થાય છે, તમને ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ થતા નથી. એ ઉપરાંત તમારા શરીરના સ્નાયુનું ખેંચાણ અનુભવાય છે, જેના કારણે તમારું શરીર પાછું પહેલાંની જેવું અંદર જે સ્નાયુ ઢીલા થઈ ગયા છે, તમારું પેટ મોટું થઈ ગયું છે, તો સ્નાયુમાં કસાવ આવશે અને ધીરે ધીરે તમારું જે પેટ છે, મોટું થયેલું પેટ છે, એને તમારી જે બોડી છે એ પ્રમાણે પણ વાર લાગશે. આ એક્સરસાઇઝ નિયમિત રીતે તમે કરવાનું રાખો. ધીમી ગતિએ તમને ફરક જણાશે, પરંતુ સચોટ હશે. એક જ વખત તમારું પેટ અંદર જશે આ એક્સરસાઇઝથી, પછી ફરી તમારું પેટ વધશે નહીં. તો જ્યારે પણ તમારું પેટ ઘટાડવું છે, ફૂલેલા પેટ ઓછું કરવાની એક્સરસાઇઝ કરો છો, તો એવા સમયે તમારે શું ધ્યાન રાખવાનું છે જણાવી દઉં. નિયમિત થોડું ગરમ પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું અને થોડું ચાલવાનું રાખવું. કોઈ પણ વસ્તુ વાંકા વળીને લેવાની રાખવી, લિફ્ટનો ઉપયોગ કરવાનું ટાળવું, બની શકે તો સીડી ચડીને તમે ચડઉતર કરો. આટલું એક્સરસાઇઝ રાખશો એટલે તમારું શરીરનું આરામથી તમારું વજન છે એ ઘટવા લાગશે. હવે અહીંયા આપણે ફરી કમરની અને પેટની જે બીજી એક્સરસાઇઝ છે, તો બંને હાથ ડાબા હાથની મદદથી, જમણા હાથની મદદથી ડાબા પગના અંગૂઠાને બેઠા બેઠા પકડવાની ટ્રાય કરવાની. પગ થોડા ઉપર આમ સ્થિર રાખવાના છે, સ્ટે રાખવાના છે અને આ પણ તમારે વીસ જ વખત કરવાનું છે. તો મિત્રો, બેઠા બેઠા પણ તમે કોઈ પણ પ્રકારના શારીરિક શ્રમ વગર, શરીરના હાડકાના ઘસારા વગર આવી રીતે માત્ર ને માત્ર ફિઝિકલ એક્ટિવિટીઝ બેઠા બેઠા કરી શકો છો અને તમારી હેલ્થને ફિટ એન્ડ ફાઇન બનાવી શકો છો. આ બધી એક્સરસાઇઝ માટે કોઈ શ્રમ પડતો નથી, પરંતુ એક ટેવ પાડવાની છે કે બેઠા બેઠા ચલો આપણે પગના અંગૂઠાને વીસ વખત અડી લઈએ, બેઠા બેઠા ચલો ને આપણે હાથ ઊંચા રાખીને પાછળ હાથ લઈ જઈએ. તો આવી રીતે કરશો ને તો પણ તમારા શરીરમાં ઘણો બધો ફાયદો થાય છે અને આ ફાયદો લાંબા ગાળે થાય છે. મિત્રો, આ ટેવ છે એ પાડશો એટલે તમારા શરીરની અંદર સૌથી પહેલાં છે અમુક પોઈન્ટ પ્રેસ થાય છે, અમુક જગ્યાએ શરીરના ખેંચાવ આવે છે, જેના કારણે તમારા શરીરની અંદર કોઈ રોગ નથી થતા, પાચન તંત્ર નબળું નથી પડતું અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થાય જ છે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.